જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક ઓડિયો ક્લિપ ચાલી રહી છે. દેહુરભાઈ ભરવાડ દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો હતો કે સોહમ શબ્દ શરીરની અંદરથી સંભળાય છે કે બહારથી સંભળાય છે? તેના ઉપર એક કોમેન્ટ આવેલી છે, પ્રજાપતિ વજાભાઈ, બરાબર? કોમેન્ટ છે, ભજન એટલે શું, ભજન કોનું કરવું, બાપુ જવાબ આપજો. આ પૂરી કોમેન્ટ છે. તો પહેલાં તો પ્રજાપતિ વજાભાઈજી, હું કોઈ બાપુ નથી મિત્ર, બરાબર? હું પણ તમારા જેવો એક સામાન્ય વ્યક્તિ છું. તમારા અને મારામાં કાંઈ ફેર નથી. બાપુ બનવાનો પ્રયત્ન ન કરાય. બાપુ આખા જગતનો એક જ છે, પરમપિતા પરમાત્મા, બીજા કોઈ બાપુ નહીં. બીજા કદાચ બાપુ હશે સંસારી, તો એની પત્ની દ્વારા એના જરીએ પ્રાપ્ત થયેલા જે બેબલી કે બાબલા હોય એના એ બાપુ કહેવાય. બાકી બીજો કોઈ બાપુ જગતમાં છે નહીં. બાપુ એક જ છે, પરમપિતા પરમાત્મા. બાપુ બનવાનો પ્રયત્ન ન કરાય, સેવક અથવા દાસ બનવાનો પ્રયત્ન કરાય. પણ સેવક ભાવની અંદર પણ બાપુનો ભાવ ન હોવો પડે, દાસ ભાવની અંદર પણ બાપુનો ભાવ બિલકુલ ન હોવો પડે. ખરા અર્થમાં સેવકને ખરા અર્થમાં દાસ બનવાનો પ્રયત્ન કરાય મિત્ર, બરાબર? હવે ભજન એટલે શું, ભજન કોનું કરવું? તો જેટલા આપણા ભારત દેશના સાધુ સંતો થઈ ગયા, સાધ્વીઓ, સાધુ સંતો ટોપ લેવલના જે એની લખેલી જે વાણીઓ હોય છે તેને કલાકારો ગાતા હોય છે, એને આપણે લૌકિક દ્રષ્ટિએ ભજન કહેતા હોય છે, બરાબર? કે ભજન ગાય છે કલાકાર અને ભજન સાંભળનારા હોય જે શ્રોતાગણો, તો એક ભજન ગાય છે ને એક ભજન સાંભળે છે. તો પ્રજાપતિ વજાભાઈજી, આને ભજન નથી કહેવાતું, આને સંતવાણી કહેવાય છે. સંત એટલે આત્માનો અનુભવ કરી આત્મા અવસ્થાને પ્રાપ્ત કરી પરમાત્મા અવસ્થાને જે પ્રાપ્ત થઈ ગયેલા છે તેને સંત કહેવાય છે. પછી નર હોય કે નારી હોય, દેહાકાર અહીં ઉડી જાય છે, બધા સંત લેવલના જ કહેવાય, નર હોય કે નારી હોય.
બરાબર? તો એની લખેલી જે વાણીઓ હોય છે, જેમ કે દાસી જીવણ બાપા, અર્જણ બાપા, હે વિશ્રામ બાપા, ભીમદાસ બાપા, ત્રિકમદાસ બાપા, હે મોરાર બાપા, ભાણદાસ બાપા, રવિદાસ બાપા, ખીમદાસ બાપા, બરાબર, માતા ગંગા સતી માતા, પાનબાઈ માતા, કહળસિંહ બાપા, પરબવાળા પીર અમરબાઈ માતા, દેવીદાસ બાપા, હે સોનગઢવાળા મેપા ભગત બાપા, મોરડીવાળા રતા બાપા, આપા બાપા, વિહામણ બાપા, પાળિયાદવાળા દાના બાપા, સત્તાધારવાળા ગીગા બાપા, એના શિષ્ય લક્ષ્મણદાસ બાપા, શામજી બાપા, બરાબર, ભવાનીદાસ બાપા, જોધલ બાપા, પીપળીવાળા સવાદાસ બાપા, કાનદાસ બાપા, આવા અનેક સાધુ સંતો જે થઈ ગયા આપણી ભારત દેશની ભૂમિ ઉપર, એને જે વાણીઓની રચના કરી છે એ લોકોને એક માર્ગદર્શન આપ્યું છે કે પરમાત્મા સુધી પહોંચવા માટેની એક સીડી બનાવી છે. પરંતુ એટલી ગહન વાણીઓ હોય છે સંતની, એ સંતવાણી એટલી ગહન હોય છે, દરેકને માટે સમજવું કઠિન હોય છે. જલારામ બાપા, વાલમ બાપા, ભોજલરામ બાપા, આ કેટલાક સંતોના હું નામ લઉં. જુનાગઢના તો અનેક સંતો, હે વેલનાથ બાપા. મિત્રો, માત્ર ખાલી આપણા કાઠિયાવાડની સંતોની જો નામાવલીનું એક લિસ્ટ બનાવીએ ને મિત્રો, તો કરોડોની સંખ્યામાં થાય છે. એકથી એક ચડ્યા હતા બધા હો પાછા. ટોટલ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને પરમાત્મા અવસ્થાને જેને પ્રાપ્ત કરી લીધા છે અને અનેક એના સાચા શિષ્યોને પણ જેને તારી લીધા છે, એવા સંતોની વાત છે. એવા સંતોના લખેલા જે ભજનો છે એને આપણે ભજનો કહેતા હોય છે, પણ વાસ્તવમાં એ એની વાણી છે, સંત વાણી. સંત મતલબ સાધુ સંતો, વાણી મતલબ તેના બોલેલા શબ્દો. આપણે એને ભજન કહેતા હોય છે, પણ અસલમાં એ સંતવાણી છે. હવે તમે કોઈ પણ દેવી દેવતાનું નામ સ્મરણ કરતા હોય તો એને પણ આપણે ભજન કહીએ છીએ. અસલમાં એને નામ સ્મરણ કહેવાય, બરાબર? પછી કોઈ પણ આપણે દેવી દેવતા કે ગુરુએ આપેલા મંત્રનું જાપ કરતા હોય તો એને જાપ કહેવાય છે, બરાબર? હવે પછી મનને સ્થિર કરી શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર આપણે અજપ્પામાં મન દ્વારા ધ્યાન ધરતા હોય છે, એને પણ અજપ્પા કહેવાય છે. એ પણ ભજન નથી, સ્મરણ પણ ભજન નથી, જાપ પણ ભજન નથી. પછી અન્ય જગ્યાએ દેહના કોઈ પણ સ્થાનમાં આપણે ધ્યાન ધરતા હોય છે તો એ પણ ભજન નથી, એને ધ્યાન કહેવાય. અજપ્પાની અંદર જ્યારે સંપૂર્ણપણે અચેતન મન, અવચેતન મન લય થઈ જાય, સોહમ શબ્દ પ્રગટ થઈ જાય, એ સોહમ શબ્દ જે છે એ સ્વયં પ્રગટ થઈ જાય, સ્વયં આપણે સોહમ સ્વરૂપ બની જાય. પછી એ સોહમ શબ્દ ઉપર ચડે છે. ઉપર ચડતો ચડતો ડાબી જમણી નાડીને સમાન માત્રામાં કરીને સૂક્ષ્મણાનું જ્યારે દ્વાર ખોલી અને એ સોહમ શબ્દ દસમા દ્વારને ખોલી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધા પછી ત્યાં દસમા દ્વારમાં એક હોલ છે, કાણું છે, રંધ્રમાંથી બહાર નીકળે છે એ સોહમરૂપી સુરતા, અને બહારના અનાદિ ઓમકારને પકડે છે, અથવા તો હમરૂપી સુરતા બહારના સોરૂપી શબ્દને પકડે છે. સોહમ એ જ છે, સો એ જ પરમાત્મા છે, હમ એ આપણે આત્મા છે. સો એ પરમાત્મા રૂપી શબ્દ છે અને હમ આપણે આત્મા રૂપી સુરતા છે. તો આપણી સુરતા દ્વારા એ સો રૂપી શબ્દને જે આપણે સાંભળતા હોઈએ છીએ આને ભજન કહેવાય છે. આ જ સાચું ભજન છે. સુરતા દ્વારા જે શબ્દને આપણે સાંભળીએ છીએ દેહથી વિદેહ, એને ભજન કહેવામાં આવે છે. આ સાચું ભજન છે. અને આ ભજન એટલે શું? આ છે ભજન. સુરતા દ્વારા શબ્દને આપણે સાંભળીએ છીએ એ જ સાચું ભજન છે. આ ભજન કરતાં કરતાં જ્યારે હમરૂપી સુરતા સો રૂપી શબ્દની અંદર લય થઈ જાય છે, ત્યારે સો છે ગુરુ છે ને હમ છે એ સુરતા છે. એ હમરૂપી સુરતા સ્વયં સો શબ્દરૂપી ગુરુ પોતે બની જાય છે.
અહીંયા હમરૂપી સુરતાનું અસ્તિત્વ રહેતું નથી. બરાબર? આથી આગળ પણ ઘણી વાત છે, પણ ખરેખર તો સુરતા જે શબ્દને સાંભળે છે ને એ જ સાચું ભજન છે. બાકી બધું નામ જપમાં આવે, સ્મરણમાં આવે, ધ્યાનમાં આવે. ધ્યાન પણ ભજન નથી, જાપ પણ ભજન નથી, અજપ્પા પણ ભજન નથી, નામ સ્મરણ પણ ભજન નથી. બરાબર? જે આપણે ગાઈએ છીએ, સાંભળીએ છીએ એ પણ ભજન નથી. ભજન તો સુરતા દ્વારા જ શબ્દનું થાય છે. જે સુરતા છે ને એ સો રૂપી શબ્દને સાંભળે છે એ ભજન છે. એટલે આ ભજન એટલે શું? એ ભજન છે. અને કોનું કરવું? ભજન કોનું કરવું? તો ભજન એ સોહમ શબ્દનું કરવું. તો હવે કરનારો કોણ? કરનારી એ સુરતા છે. ભજન કોનું કરવું? તો ભજન જુદું થયું, હે, અને કોનું કરવું એટલે કરનારો જુદો થયો. તો ભજન કરનારી જે છે એ સુરતા છે અને ભજન જે છે તે જ સોહમ શબ્દનું કરવાનું છે. હવે ભજન એટલે શું? ભજન ત્રણ અક્ષરો છે, ભ, જ અને ન. એની અંદર ક્યાંય કાના કે માત્રા લાગતી નથી. બરાબર? તો જ્યારે સુરતા શબ્દને સાંભળે છે ત્યારે ભ, જ, ન ત્રણ અક્ષરો જે છે એની સંધિ વિક્ષેપ કરીએ તો ભજ ન, મતલબ ભજ ન, હવે ભજ નહીં, હવે તારે ભજવાની જરૂર નથી, હવે ભજન થયા રાખે છે. હે? પછી એનું ઉલટું કરીએ તો ન જભ, મતલબ ન જભ, હવે જીભાન દ્વારા તારે કાંઈ જભ એટલે જીભાન સમજો અહીંયા. હવે તમારે હોઠકંઠ હલાવવાની કોઈ જરૂર નથી, કોઈ વસ્તુની જરૂર નથી. હવે ભજન જે છે તે ઓટોમેટિક થઈ રહ્યું છે. સોહમ સોહમ અહીં સાધક વિરામ પામે છે અને ભજન આપમેળે 24 કલાક ચાલુ રહે છે. અહીંયા ભજન કરવું પડતું નથી. ભજન એટલે શું? ભજન કોનું કરવું? તો સુરતા શબ્દને સાંભળે છે એ સાચું ભજન છે. ભજન કોનું કરવું? તો સુરતા થકી સો શબ્દનું ભજન કરવું, અથવા તો આત્મા થકી પરમાત્માનું ભજન કરવું, અથવા તો સોહમ શબ્દ થકી ઓમકારનું ભજન કરવું. આ છે સાચું ભજન. બરાબર? પછી આ ભજનને આપણે પ્રાપ્ત કરી લઈએ છીએ, ત્યાં ભજન છૂટી જાય છે, પછી ભજન આપણે કરવું પડતું નથી, પછી ભજન આપમેળે થયા રાખે છે. હે? હવે ભજનભાઈ કરવું શું કામ જોઈએ? ભક્તિ ભજન કરવું શું કામ જોઈએ છે આપણે? ભક્તિ કરવી શું કામ જોઈએ એમ? ભક્તિ કરવાનું કાંઈ કારણ તો હોય ને? તો ભક્તિ કરવાનું કારણ એ છે, ભજન કરવાનું કારણ એ છે કે આપણે અનેક જન્મોથી નવી માતાના કોખમાં, મતલબ નવી માતાના પેટમાં આપણે જન્મ ધારણ કરી નવી માતાના પેટની અંદર જ્યારે આપણા પાંચ તત્વોનું શરીર બંધાતું હોય છે, માતાને કષ્ટ, આપણને જન્મતી વખતે કષ્ટ, કારણ કે વારંવાર આપણે નવી માને દુઃખ આપીએ છીએ. જો ભજન નહીં કરીએ તો મુક્તિ મોક્ષ થવાનું નથી, અને મોક્ષ નહીં થાય ત્યાં સુધી જન્મ મરણના ચક્રમાં રહેવાનું છે. તો ભક્તિ ભજન કરવાનો એક જ અર્થ છે કે આપણે કોઈને નડવું નહીં. જે કોઈને નડે નહીં ને એ જ સાચો ભક્ત છે ને એ જ સાચું ભજન છે ને એ જ સાચો ભક્તિ કરનારો. તો આપણે જો ભક્તિ ભજન નહીં કરીએ તો વારંવાર 84 જન્મના 84 લાખ, 21 લાખ ઈંડામાંથી, 21 લાખ પસીનામાંથી, 21 લાખ ઓરમાંથી, 21 લાખ પૃથ્વીમાંથી, આમ અનેક જન્મોમાં આપણે માને તકલીફ આપીએ છીએ. માણસમાં આવીએ તો 9 માસ સુધી મા બાળકને પેટમાં રાખે, માને કેટલી તકલીફ, પ્રસૂતિને કેટલું કષ્ટ અને બાળકને પણ માતાના પેટમાં કેટલું કષ્ટ પડતું હોય છે, મળમૂત્રમાં પડી રહેતું હોય છે. તો આ માને આપણે તકલીફ ન આપવી, માને દુઃખ ન આપવું, એટલા માટે ભજન કરવાનું છે, જેથી કરીને મુક્તિ મોક્ષ થઈ જાય. એટલે આપણે ફરીને કોઈ નવી માં ધારણ કરવી નહીં અને નવી માને કષ્ટ આપવું નહીં. તો કોઈને કષ્ટ ન આપીએ એનું જ નામ પણ ભજન છે. તો એના માટે સત્યના રસ્તો અપનાવો, સત્યના માર્ગે ચાલો. એકવાર પણ ખોટું બોલી ગયા એટલે ભક્તિ ભજન જીવનમાં થયું જાય. કોઈ પણ સાથે ઠગાઈ પણ કરાય નહીં, કોઈની ઈર્ષા, નિંદા, બુરાઈ, ખેદ ખોદણી, વાદ વિવાદ પણ કરાય નહીં. દરેકની સાથે પ્રેમ ભાવપૂર્વક રહેવામાં આવે છે. હે માત્ર ઓનલી ફોર માનવ ધર્મને અપનાવી દરેકને એક સમાન ગણી અને દરેક જીવો ઉપર દયા રાખો, પ્રેમ રાખો, ભાવ રાખો. તુલસીદાસ કહે છે ને, દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂલ અભિમાન, તુલસી કહે દયા ના છોડીએ જબ તક ઘટ મેં પ્રાણ. તો દયા છે ને એ ધર્મનું મૂળ છે. હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મનું જો કોઈ મૂળ હોય તો એ દયા છે, કારણ કે દયા ધર્મનું મૂળ છે. જેમ એક ઝાડ હોય અને ઝાડ એના મૂળિયાના આધારે ઊભું હોય છે, બરાબર? તો એ મૂળિયાના આધારે ઝાડ ઊભું હોય છે, આખું ટૈકું હોય છે, એમ આપણા દયા નામના મૂળિયાના આધારે હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ ટક્યો છે. એટલા માટે હિન્દુ ધર્મની અંદર દયા એ પહેલો સ્ટેજ છે. તમે જોઈ લેજો. અને જ્યાં દયા નથી ને ત્યાં ધર્મ જ નથી, અને ધર્મ છે ત્યાં દયા હશે, હશે ને હશે. જ્યાં દયા નથી એ ધર્મ કહેવાતો જ નથી.
તો આ દયા ધર્મનું મૂળ છે. સનાતન ધર્મનું જો મૂળ કોઈ મૂળિયું હોય તો દયા નામના મૂળ ઉપર આ સનાતન ધર્મ ઊભો છે. હવે પાપ મૂળ અભિમાન. હવે પાપનું જે મૂળિયું છે ને એ અભિમાન છે. તો જ્યાં અહંકાર છે, અભિમાન છે, આઈ એમ સમથિંગ, ઈગો, હું કંઈક છું, આવો જ્યાં અહંકાર છે એ ધર્મ છે જ નહીં. પાપ મૂળ અભિમાન. તો એ પાપનું મૂળ છે, ધર્મનું મૂળ નથી, એ પાપનું મૂળ છે. જ્યાં અભિમાન છે, અભિમાન જ પાપનું મૂળ છે. કારણ કે અભિમાન હટે એટલે પાપ કર્મ ખતમ. તો દયા ધર્મ કા મૂળ હે, પાપ મૂળ અભિમાન. પાપનું મૂળિયું છે ને એ અભિમાન છે. એટલા માટે અભિમાનને કાઢવાનું કહે છે લોકો કે ભાઈ અહંકારને તોડો, અભિમાનને નાશ કરો, અભિમાન જ આ બધું પતનનું કારણ છે. બરાબર? દયા રાખવી, પરંતુ દયા રાખવી જરૂર, વિના કારણે કોઈને સતાવો નહીં, પણ સાથે આત્મરક્ષણ કરવું પણ જરૂરી છે. આપણી અંદર એક આત્મા છે, તો આપણે દયા રાખીએ તો આપણને મારી નાખે ત્યાં સુધી કાંઈ નહીં કહેવાનું, તો એ દયા નહીં. તો ન્યાય યાદ રાખવાનું, ઊંધું કરી લેવાનું. દયાનું ઊંધું થતાં યાદ, એને યાદ પણ રાખી લેવાનું. આત્મરક્ષણ કરવાનું. આત્મરક્ષણ માટે ઘણા સંતોએ હથિયાર પણ ઉઠાવ્યા છે. હનુમાનજી મહારાજે ગદા ઉઠાવી છે, પરશુરામે ફરસું ઉઠાવી છે. ધર્મ માટે એટલે પહેલો ધર્મ આપણો આ છે કે આત્મરક્ષણ, આ પહેલો ધર્મ છે. બીજો ધર્મ છે પોતાના પરિવારનું લાલન પાલન કરવું. ત્રીજો ધર્મ છે માનવ ધર્મ, દરેક જીવો ઉપર દયા રાખવી, દરેક સાથે હળીમળીને રહેવું. તો આમ ધર્મ દરેક જગ્યાએ લાગુ પડે છે. તો મારો કહેવાનો અર્થ એ થાય છે કે ધર્મ જે છે ને, ધર્મની વાતો કરે છે લોકો, ધર્મ ધર્મ, અમારો આ ધર્મ, અમારો ફલાણો ધર્મ, અમારો લોકડો ધર્મ, પણ ધર્મની વાતો કરીએ કાંઈ થવાનું નથી. ધર્મનું પાલન કરવું પડે છે, ધર્મના રસ્તે હાલવું પડે છે, ત્યારે એ સાચો ધર્મી કહેવાય છે. હું ધર્મી છું, હું ફલાણા પંથનો, હું ઢીકણા પંથનો, હું લોકડા ધર્મનો, હું ફલાણા ધર્મનો, એ ખાલી માત્ર વાતો છે. એનું પાલન થવું પડે. જ્યારે આપણે પાલન કરીએ છીએ ત્યારે આપણે સાચા ધર્મનિષ્ઠ કહેવાય છે. બરાબર? તો પ્રજાપતિ વજાભાઈજી, તમે જે કોમેન્ટ કરેલી છે કે ભજન એટલે શું, ભજન કોનું કરવું, એના વિશે મારી બુદ્ધિ અનુસાર તમારી કોમેન્ટનો મેં આ જવાબ આપ્યો છે. બરાબર? તો હવે અહીંયા વાણીને વિરામ આપું છું. સત્ય સનાતન ધર્મની.